નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ભાવનગર શહેરમાં ગણેશ મહોત્સવની ધૂમધામ ચાલી રહી છે. અલગ અલગ પંડાલોમાં આપણે મુલાકાત કરી રહ્યા છીએ. આજે આપણે આવી પહોંચ્યા છીએ પાનવાડી સર્કલ ખાતે, કે જ્યાં આગળ રાજુભાઈ સોલંકી દ્વારા જે પ્રકારે ગણેશ મહોત્સવનું આયોજન થતું હોય છે, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે દર્શન માટે આવતા હોય છે. આપણી સાથે રાજુભાઈ જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરવાના છે. રાજુભાઈ, જે પ્રકારે ગણેશ મહોત્સવનું આયોજન છે, કેટલામો ગણેશ મહોત્સવ છે, કેવા પ્રકારનું આયોજન છે, શું કે?
ભાવનગર ખાતે વડવા, મૂળ વડવા ગામની અંદર પાનવાડી ચોક કહેવાય, પાનવાડી વિસ્તાર. આ સ્થળ ઉપર અમારે છેલ્લા 16 વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ વડવા વિસ્તારના આજુબાજુના વિસ્તારના યુવાનો અને લોકો દ્વારા આ ગણેશ ઉત્સવ કરવામાં આવે છે.
રાજુભાઈ, ખાસ કરીને પ્રતિમાઓ અત્યાર સુધી લાવ્યા હશો આપણને, એક પ્રકારની કેવા પ્રકારની પ્રતિમાઓ હોય છે? ખાસ કરીને દર વર્ષે અલગ અલગ હોય છે, હું મારો ત્યાં સુધી.
હા, દર વર્ષે અલગ અલગ પ્રકારની પ્રતિમા અમે સુરત, બરોડા, અમદાવાદથી લાવતા હોઈએ છીએ અને આ વખતે ખાસ કરીને અમે અષ્ટભુજા ધારી ગણેશજીની પ્રતિમા લાવ્યા છીએ અને ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે અને લોકોને ભક્તોને, ભાવિકોને ખૂબ આકર્ષણ કરી રહી છે આ પ્રતિમા અને ખૂબ આનંદ થાય છે. અને ખાસ કરીને આ પ્રતિમાની સાથોસાથ અમારે ઓરિજિનલ મૂષક પણ અમે અહીંયા બિરાજમાન છે, એટલે ભક્તજનો મૂષકના પણ દર્શનનો લાભ લઈ શકે છે.
દર્શક મિત્રો, આપણે ગણેશ પંડાલની તો વાત કરીએ, પરંતુ જે પ્રકારે અહીંયા નવો કન્સેપ્ટ જોવા મળ્યો છે, આજની યુવા પેઢી કંઈક ને કંઈક વ્યસનના માર્ગે ચડી છે, ત્યારે ભાવનગર નહીં માત્ર આસપાસના વિસ્તારોની, સમગ્ર ગુજરાતમાં જેને આઇકોન તરીકે જોવામાં આવે છે બ્રિજરાજ પણ આપણી સાથે છે. આપણે તેમની સાથે વાત કરવાની છે. બ્રિજરાજભાઈ, જે પ્રકારે અહીંયા પંડાલમાં આપણે આવ્યા છીએ, વ્યસન વગરનો સુખી પરિવાર અને વ્યસનવાળો દુઃખી પરિવાર, આ કન્સેપ્ટ ક્યાંથી લાવ્યા?
સૌપ્રથમ તો ટોક વિથ ભાવનગરની સમગ્ર ટીમનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે સમગ્ર ભાવનગરની અંદર અલગ અલગ ગણપતિનું આપ સર્વે કરી રહ્યા છો અને સાથોસાથ એમની લોકો સુધી આ વાત પહોંચાડી રહ્યા છો, એ તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને જેમ આપ જોઈ રહ્યા છો કે સુખી પરિવાર અને દુઃખી પરિવાર, સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત દેશની અંદર જે યુવાનો જેના થકી બરબાદ થઈ રહ્યા છે, કોઈ એક સમાજ, જ્ઞાતિ કે ધર્મ નહીં પરંતુ અઢારે વર્ણના લોકો હોય, દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો જે વ્યસનોથી પીડાઈ રહ્યા છે, ખાસ કરીને યુવાનો બરબાદ થઈ રહ્યા છે, માતાઓ બહેનો છે વિધવા બની રહી છે, બાળકો અનાથ બની રહ્યા છે. જે રીતના ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાંય દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, અફીણ હોય, ગાંજો હોય, હેરોઇન હોય, ડ્રગ્સ હોય, એનું સેવન ખૂબ વધી રહ્યું છે. ત્યારે આપ જે રીતના જોઈ શકો છે એવી રીતના બે પ્રકારના સુખી પરિવાર અને દુઃખી પરિવારના પોસ્ટરો અને બેનરો લગાડવામાં આવ્યા છે. એક બાજુ દર્શાવે છે કે સુખી પરિવારમાં કોણ હોય, સુખી પરિવાર શું કરતું હોય અને એક બાજુ દુઃખી પરિવાર શું કામ થતું હોય? એક બાજુ આપણે જોઈ રહ્યા છીએ કે સિગરેટ ફૂંકતા હોઈએ, દેશી દારૂ હોય, જુગાર રમતા હોય, ત્યારે એ પરિવાર દુઃખી બનતો હોય છે. પરંતુ સુખી પરિવારમાં ભણેલા ગણેલા લોકો હોય, એડ્યુકેટેડ, જોબ કરતા લોકો હોય. તો આ દર્શકોને એક અમે મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે તમારા પરિવારને બચાવવા માટે, યુવા પેઢીને બચાવવા માટે અને ભારત દેશને બચાવવા માટે વ્યસનોથી આપણે દૂર થવું પડશે.
રાજુભાઈ, જે પ્રકારે ગણેશ પંડાલની ને એ મૂર્તિની વાત કરી છે, અન્ય સામાજિક કાર્યક્રમો પણ આપનું બહુ મોટું નામ છે, શું કે?
ખાસ કરીને અમે વીર માંધાતા કોળી સમાજ સંગઠન થકી આખા ગુજરાતની અંદર અમારું સંગઠન કાર્યરત છે અને અમારું સંગઠન ખાસ કરીને જે રીતે પછાત સમાજના યુવાનો, લોકો, પરિવારો પીડાય છે, જે રીતે એ લોકો ગુલામીની જેવી જિંદગી જીવી રહ્યા છે અને ખાસ કરીને એનામાં અજ્ઞાનતા છે, જાગૃતતા નથી, જાગૃતતાનો અભાવ છે, ત્યારે વીર માંધાતા કોળી સમાજ સંગઠન ખાસ કરીને જે આવા પરિવારોને, આવા સમાજને, આવા લોકોને જેની જરૂર છે એવું ખાસ કરીને શિક્ષણ ઉપર અમારું સંગઠન ભાર મૂકી રહ્યું છે. શિક્ષણની અંદર જાગૃતતા આવે, લોકોના ઘર ઘર સુધી શિક્ષણ પહોંચે અને ખાસ કરીને જેમ બ્રિજરાજભાઈએ વાત કરી એમ જે રીતે ગુજરાતની અંદર યુવા પેઢી છે એ ખતમ થતી જાય છે, યુવા પેઢી છે એ ખોખલી થતી જાય છે, એના માટે એની જાગૃતતા માટે ખાસ કરીને વીર માંધાતા કોળી સમાજ સંગઠન અથાગ પ્રયાસો કરી રહ્યો છે જાગૃતતા લાવવા માટેના. અને ખાસ કરીને આ દેશને બચાવવો હશે, ગુજરાતને બચાવવો હશે, પછાત સમાજને બચાવવો હશે તો ખાસ ગુજરાતની અંદર જે ગાંધી અને સરદારનું જે ગુજરાત છે, ખાસ કરીને દારૂબંધી છે, આ ગુજરાતની અંદર જડબે સલાક દારૂ બંધ કરાવવો પડશે.
દર્શક મિત્રો, આપણે વાત કરી તે અહીંયા પાનવાડી ચોકમાં જે પ્રકારે ગણેશજીની પંડાલ આવેલો છે. સૌથી મોટી વાત એ છે કે વીર માંધાતા ગ્રુપના જે રાજુભાઈ સોલંકી છે, માત્ર ધર્મની સાથે સંસ્કાર, સંસ્કારની સાથે શિક્ષણનો પણ વ્યાપ વધે, સમાજ છે સુરક્ષિત બને એ માટે જે કામ કરી રહ્યા છે. ફરી મળીશું એક નવા પંડાલમાં, ત્યાં સુધી રજા આપશો.